આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે કે સાયબર ફ્રોડના કેસમાં દિન પ્રતિદિન વધારો થયો છે. ક્યાંક મોબાઈલમાં અજાણ્યા નંબર પરથી આવતો ફોન તો ક્યાંક મેસેજમાં લિંક આપીને ભેજાબાજ ગઠિયાઓ આંખના પલકારામાં લાખો રૂપિયાની રકમ ચાઉ કરી લેતા હોય છે. ત્યારે એક ભેજાબાજ ગઠિયાએ આણંદ જિલ્લાના સારસા સતકૈવલ મંદિરના ગાદીપતિ અવિચલદાસ મહારાજ સાથે દોઢ કરોડની ઠગાઈનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અવિચલદાસની સતર્કતાને લઈ સાયબર ફ્રોડ અટક્યું હતું. અવિચલદાસ મહારાજે પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર ઠગાઈનો પ્રયાસનો પર્દાફાશ કર્યો છે. સારસા સતકૈવલ મંદિરના ગાદીપતિ અવિચલદાસ મહારાજને કોઈ ભેજાબાજ ગઠિયાએ વાંધાજનક પાર્સલ મોકલી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ફોન કર્યો હતો અને પાર્સલમાં પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ, ડ્રગ્સ મળ્યું હોવાનું જણાવી ખોટી એફઆરઆઈ વોટ્સઅપના માધ્યમથી મોકલી આપી હતી અને મહારાજશ્રીને મની લોન્ડરિંગનો કેસ અને રિઝર્વ બેંક ખાતાના તપાસની ચીમકી આપી હતી. આ સાતીર ગઠિયાએ મહારાજશ્રીને એકાઉન્ટની લિંક મોકલી રૂપિયા દોઢ કરોડનું ટ્રાન્સફર કરવાનું જણાવ્યું હતું, પરંતુ મહારાજે દોઢ કરોડનું ટ્રાન્સફર ન કરતા ગઠિયાની તરકીબ ખુલ્લી પાડી હતી. સમગ્ર મામલે અવિચલદાસ મહારાજે રાજ્યના ડીજીપી સાથે પણ વાત કરી છે.
ટેકનોલોજીએ માણસનો ઘણો વિકાસ કર્યો છે, પરંતુ આજ માણસ ટેકનોલોજીનો ઉપયોગ ફ્રોડ માટે કરી રહ્યો છે. જી હા, સાયબર ફ્રોડની આવી જ એક ઘટના બનતા બનતા અટકી ગઈ છે. આપણે વાત કરીએ તો સારસા ખાતે સતકૈવલ ધામમાં આચાર્યજી પાસે આવી જ એક ઘટના બનતા બનતા અટકી ગઈ છે. આ ઘટના કેવી રીતે અટકી અને શું સાવધાની આચાર્યજીએ રાખી તે તેમની પાસેથી સીધા જ જાણીએ.
બહુ સાચી વાત છે. બધાએ જાણવું ને જાગવું જરૂરી છે કે આ સાયબર ક્રાઇમ ભયંકર વધી રહ્યો છે. તો મારી સાથે જે ઘટના બની, એક એવો ફોન આવ્યો કે અમે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલીએ છીએ, તમે એક પાર્સલ મોકલ્યું છે, એમાં વાંધાજનક વસ્તુ મળી આવી છે અને તમારા ઉપર એક એફઆઈઆર થઈ છે, તેમજ તમારું મારું બધું બધો ડેટા એમની પાસે, તો મારો આધાર કાર્ડ, મારું નામ, સરનામું, કે તમારા નામથી આ દેશમાં અલગ અલગ જગ્યાએ સાત જગ્યાએ બેન્કોમાં એકાઉન્ટ ચાલે છે અને બધા એકાઉન્ટ ફ્રેશ ફ્રીઝ થયા છે અને એની અંદર હવાલા કમ્પાઉન્ડ થયેલું છે, એને મની લોન્ડરિંગનું કામ થયું છે અને તમારા પર સીબીઆઈ ઇન્કવાયરી છે. એમણે મને સીબીઆઈની એફઆઈઆર મોકલી નકલ કે આ ટાઈપના તમારા પર થયું છે, તો હવે તમારે આ માટે શું કહેવું છે? મેં બધી વાત કરી ખુલાસીની કે ભાઈ આવું આવું છે ને આમાં કશું છે નહીં, હું કશું જાણતો નથી. તો કે અમને લાગે છે કે તમે નહીં હોવ, પરંતુ અમારે તો અધિકારી તરીકે બધાને શંકાની નજરે જોવા પડે, એટલે અમારે તો બધી કાર્યવાહી પૂરી કરવી પડે. તો હાલ તમારી પાસે બેંક એકાઉન્ટ કેટલા છે? મેં કહ્યું મારું વ્યક્તિગત એકાઉન્ટ તો ખાસ નથી, પણ ટ્રસ્ટમાં હું મેનેજિંગ ટ્રસ્ટી છું એટલે ટ્રસ્ટના એકાઉન્ટ છે. તો કે એકાઉન્ટની તમને અમને ડિટેલ્સ આપવી પડશે. મેં એમને ડિટેલ્સ આપી, તો પછી મને હોલ્ડ પર રાખ્યું કે અમે અહીંયા મોકલીએ છીએ ક્રાઇમ બ્રાન્ચમાં, એ જોઈ લે. પછી એમણે કહ્યું કે તમારી બધી એકાઉન્ટમાં તો લગભગ ત્રણેક કરોડ રૂપિયા છે. મેં કહ્યું આ સંસ્થા મોટી છે, હોસ્પિટલ વગેરે બધી પ્રવૃત્તિઓ ચાલે છે, એટલે હોય સ્વાભાવિક છે. તો કહે છે આની હવે ઇન્ક્વાયરી કરવી પડશે કે આમાં હવાલાથી કેટલા પૈસા આવ્યા છે અથવા આવ્યા છે કે તમે આમાંથી કોઈને આપ્યા છે. તો મેં કહ્યું ભલે તમે કરો. તો કે અમે રિઝર્વ બેંક સાથે સંપર્ક કરીએ છીએ, તમે હોલ્ડ પર રહો. પછી દસ મિનિટ પછી મને ફોન કર્યો કે રિઝર્વ બેન્કે એવું કહ્યું છે કે એમના એકાઉન્ટના જેટલા પૈસા છે એ બધા અત્યારે ફ્રીઝ કરી દો, એટલે બીજું રિઝર્વ બેંકના એકાઉન્ટમાં બધા પૈસા ટ્રાન્સફર કરો અને પછી એમને લેવડ દેવડ અમે ચેક કરીએ, પછી આપણે પૈસા રિલીઝ કરીશું. તો તમે તૈયાર છો? મેં કહ્યું હું તૈયાર છું બિલકુલ. તો કે હા, તો અમે રિઝર્વ બેંકને કહીએ છીએ કે એ લોકો કયા બેંકમાં એકાઉન્ટમાં તમારા પૈસા ટ્રાન્સફર કરવાના કહે છે. પાછો દસ મિનિટ પછી મને કે હા, અમારી પાસે ડિટેલ્સ આવી ગઈ છે અને અમે તમને મોકલી છે વોટ્સઅપ પર, એ બેંકમાં તમે બધા પૈસા ટ્રાન્સફર કરી દો. એટલે એમણે જોયું કે આ તો કોઈ પ્રાઇવેટ એકાઉન્ટનું એમણે મને ડિટેલ્સ મોકલી. એટલે મેં તરત જ કહ્યું કે આમાં હું પૈસા ટ્રાન્સફર નહીં કરું, આ મને ખબર પડી ગઈ છે કે આ ફ્રોડ છે. એમણે મને બહુ ડરાવવા પ્રયત્ન કર્યો, તમે આટલા પ્રતિષ્ઠિત વ્યક્તિ છો, એ તમને પકડાશો, તમને છાપી જશો, ટીવીમાં આવી જશો, તમારી કેટલી બધી બદનામી થશે, પછી ભલે તમે નિર્દોષ છૂટો પણ એક વખત તમારા માટે ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થઈ જશે, એટલે તમે આ કરો નહીં તો પછી અમારે તમારી સામે કાયદેસર પગલાં લેવા પડશે. મેં કહ્યું તારે જે પગલાં લેવા હોય લે, પણ હું આ ખાતામાં પૈસા ટ્રાન્સફર નહીં કરું, એ નહીં કરું. એટલે પછી એની ભાષા બદલાઈ ગઈ અને ગમે તે રીતે બોલવા માંડ્યો. તો આ રીતે એક સાવધાની કે પહેલાં તો મને ડરાવી દીધો કે તમારા નામે સાત એકાઉન્ટ ચાલે છે આ દેશની અંદર, એમાં આટલું બધું ફ્રોડ થયું છે, આટલી બધી એની અંદર મની લોન્ડરિંગ થયું છે, એટલે આમાં પણ હોઈ શકે. આવી રીતે માણસો આપણને ઠગતા હોય છે. તો આ સાવધાની બહુ જરૂરી છે.
જી, આચાર્યજીએ આપણને વાત કરી તેમ કે આવા સાયબર ફ્રોડના કાર્યો પણ થઈ શકે છે, તો તેમણે કીધું એ જ રીતે આપણે સાવધાન રહીએ, સતર્ક રહીએ, આપણી જવાબદારી છે એ આપણે સમજીએ અને સંબંધિત વિભાગને જાણ કરીએ, જેથી આપણી સાથે પણ થતા આવા ફ્રોડ અટકી શકે છે. Ripple Jhala, trending Gujarat, Anand.